આજે આપણે વાત કરીશું ભાગ નંબર 2, સામાન્ય અર્થઘટન અને વ્યાખ્યા. આઈપીસીની કુલ કલમ 511 છે, પણ જે મહત્ત્વની કલમો છે તેના વિશે જ આપણે જાણીશું. IPC કલમ 8માં જાતિની વ્યાખ્યા આપવામાં આવી છે. તો શું છે આ જાતિની વ્યાખ્યા? પુરુષ માટે તે શબ્દનો ઉપયોગ કરવો, સ્ત્રી માટે તેણી શબ્દનો ઉપયોગ કરવો નહીં. સમજી લ્યો, કોઈ પુરુષ કોઈનું ખૂન કરી નાખે તો તેને IPC મુજબ આ ગુનાની આ સજા થાય, અને કોઈ સ્ત્રી કોઈનું ખૂન કરી નાખે તો કોર્ટમાં તે એમ કહે કે અમે તો છોકરીઓ છીએ, અમારા માટે તેણી શબ્દનો ઉપયોગ કરવો જોઈએ. આમાં તો તે શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે, તેણી શબ્દનો ઉપયોગ આમાં ક્યાંય કરવામાં આવ્યો નથી. આવું ઓબ્જેક્શન ના થાય એટલા માટે કલમ નંબર 8 એવું કહે છે કે જ્યાં તે શબ્દનો ઉપયોગ થાય તો આ શબ્દને IPC મુજબ છોકરો પણ ગણવો અને છોકરી પણ ગણવી. IPC કલમ નંબર 10, નર અને નારી જાતિની વ્યાખ્યા. એટલે કે કોઈપણ વયનો પુરુષ નર કહેવાશે અને કોઈપણ વયની સ્ત્રી નારી કહેવાશે. સમજી લો, આઈપીસીની અંદર જ્યાં પણ નર પુરુષ શબ્દનો ઉપયોગ થયો હોય તો તે નાના બાળકથી લઈને વૃદ્ધ સુધીના કોઈ પણ વયના બધા જ પુરુષ જ ગણાશે, અને જ્યાં પણ નારી સ્ત્રી શબ્દનો ઉપયોગ થયેલ હોય તો તે નાની ઢીંગલીથી લઈને વૃદ્ધ ડોશી સુધીની કોઈ પણ વયની બધી સ્ત્રી ગણાશે. IPC કલમ નંબર 11, વ્યક્તિની વ્યાખ્યા. વ્યક્તિની વ્યાખ્યા એટલે વ્યક્તિ બે પ્રકારના હોય, એક કુદરતી વ્યક્તિ, એક કૃત્રિમ વ્યક્તિ. ફાંસી અને કેદ માત્ર કુદરતી વ્યક્તિને જ થાય અને દંડ, મિલકત જપ્ત બંનેને થઈ શકે. વિસ્તારથી સમજીએ. કુદરતી વ્યક્તિ એટલે આપણે જે કુદરતના રીતે જન્મ લીધો છે, પુરુષ, મહિલા, તો આ બધા કુદરતી વ્યક્તિ કહેવાય. જે માનવ સર્જિત હોય તેને કૃત્રિમ વ્યક્તિ કહેવામાં આવે છે. જે કાયદાથી બનેલી કંપની, સ્કૂલ, બેંક, સહકારી મંડળી, તો આ બધા કૃત્રિમ વ્યક્તિ કહેવામાં આવે છે, જે માનવ ચલાવે છે. હવે જ્યાં પણ ગુનો બન્યો છે તે ગુનો કોઈ વ્યક્તિએ કરેલો છે કે કોઈ કંપનીએ કરેલો છે? કોઈ વ્યક્તિએ ગુનો કર્યો હોય તો તેને કેદની સજા થાય, પણ કોઈ કંપની દ્વારા જો ગુનો બન્યો છે તો તેને કેદની સજા ન થઈ શકે. માટે અમુક ગુનાની સજા બંનેને ન થઈ શકે અને અમુક ગુનાની સજા બંનેને થઈ શકે. IPC કલમ 14, સરકારી નોકરની વ્યાખ્યા. સરકારી નોકર આપણે કોને કહી શકીએ? સરકાર મારફતે નિમણૂક થાય અને સરકાર પાસેથી પગાર મેળવે તેવા તમામ સરકારીને સરકારી નોકર કહેવાય. જેમ કે police coshtebal, શિક્ષક, psi, મામલતદાર, જે સરકારી એક્ઝામ આપીને પાસ થાય અને નિમણૂક થાય અને સરકાર તેમને પગાર આપે તેવા તમામ અધિકારીને સરકારી નોકર કહેવાય. IPC કલમ 17, સરકારની વ્યાખ્યા. હવે સરકારની વ્યાખ્યા એટલે આઈપીસીની અંદર સરકાર શબ્દમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંનેનો સમાવેશ થાય છે. ગુજરાત રાજ્યની અંદર ગુજરાતની સરકાર જ્યાં સીએમ બેઠેલા હોય અને કેન્દ્રની સરકાર જ્યાં પીએમ બેઠેલા હોય, તો રાજ્યની સરકાર અને કેન્દ્રની સરકાર. IPC કલમ નંબર 17માં એ દર્શાવવામાં આવે છે કે સરકાર શબ્દનો અર્થ બંને થઈ શકે. IPC કલમ નંબર 18, ભારતની વ્યાખ્યા. ભારતની વ્યાખ્યા એટલે 370 35A હટાવ્યા બાદ જ્યાં આઈપીસીનો અમલ થાય એવું જમ્મુ કાશ્મીર સાથેનું સમગ્ર ભારત. IPC કલમ 19, ન્યાયાધીશની વ્યાખ્યા. ન્યાયની મર્યાદામાં રહીને ન્યાય આપવાનું કામ કરતી દરેક વ્યક્તિ, જેમાં લવાદનો સમાવેશ થતો નથી. હવે આ લવાદ એટલે શું? લવાદ એટલે કોઈ બે વ્યક્તિ વચ્ચે મતભેદ હોય, કોઈ ઝઘડો હોય અને તેમાં ત્રીજી વ્યક્તિ આવીને સમાધાન કરાવી આપે અને બંને વચ્ચે ન્યાય કરાવે તો તે વ્યક્તિને લવાદ કહેવામાં આવે છે. તેને ન્યાયાધીશ કહેવામાં નથી આવતો. ન્યાયાધીશ એને જ કહેવાય જે ન્યાયપાલિકામાં બેસીને ન્યાયની મર્યાદામાં ન્યાય આપે, તેને ન્યાયાધીશ કહેવાય. IPC કલમ 20, કોર્ટ અદાલતની વ્યાખ્યા. જે જગ્યાએ ન્યાયની મર્યાદામાં રહીને ન્યાય કરવાનું કાર્ય કરવામાં આવતું હોય તે જગ્યાને કોર્ટ અદાલત કહેવાય. I hope તમે આઈપીસીની કલમ 20ની વ્યાખ્યા સરળતાથી સમજી ગયા હશો અને સમજી જ ગયા હો તો કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને લાઈક કરજો અને શેર કરજો. આગળની આઈપીસીની કલમ જાણીશું એક નવા વિડીયો સાથે.